Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચોમાસામાં પૂર ના આવે તે માટે પાલિકાનું તંત્ર વિવિધ કામગીરી કરી રહ્યું છે. ખાસ કરીને વિશ્વામિત્રી નદીમાં પૂર ના આવે તે માટે તેને આનુષંગિક કાંસ પર દબાણ ન થાય તે માટે તંત્ર સજાગ છે. આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે ઉદ્યોગનગર નજીકથી પસાર થતી રૂપારેલ કાંસ પાસે ત્રણ માળની મહાકાય ઇમારત ગેરકાયદેસર રીતે બંધ બાંધી દેવામાં આવી હતી. માર્જિનની જગ્યામાં ઊભી થયેલી ઇમારત અંગે પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ પહોંચેલી દબાણ શાખાની ટીમે અહીં બ્રેકર વડે દબાણ તોડવાની કામગીરી શરૂ કરી છે. પાલિકા તંત્રના દબાણ હટાવવાનો યોગ્ય એક્શન પ્લાન બનાવશે તો તેનાથી પૂરની શક્યતા હજુ વધુ ઘટવાની સંભાવના છે.
વહીવટી વોર્ડ નંબર 15માં સમાવેશ વિસ્તાર આયુર્વેદિક ત્રણ રસ્તાથી આગળ ડીમાર્ટ તરફના રસ્તા પર ઔદ્યોગિક કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની પાસે આવેલ ગ્રાઉન્ડ +3 માર્જિનની જગ્યામાં બાંધકામ મંજૂરી વગરનું, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ડેપ્યુટી ટીડીઓ શ્રી અને ટીડીઓ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની ટીમ અને એસઆરપીનો સ્ટાફ સાથે રાખી વધારાની ગેરકાયદેસર બાંધકામ મંજૂરી વિનાનું તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.